આગળ મહત્વના સમાચાર સુરતના ડિંડોલી વિસ્તારમાંથી મળી રહ્યા છે કે જ્યાં નિર્માણ આધીન પ્રોજેક્ટની દિવાલ ધરાશાયી થઈ છે. ચાલુ પ્રોજેક્ટની કામગીરી દરમિયાન ઓચિંતા જ દિવાલ પડી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી, કારણ કે શ્રમિકો દુર્ઘટના સમયે હાજર ન હતા અને તેને કારણે મોટી દુર્ઘટના ટળી છે. તો ડિંડોલીમાં આર્થવ પ્રોજેક્ટની સાઇટ પર દુર્ઘટના સર્જાઈ. નિર્માણાધીન દિવાલ છે તે અચાનકથી ધરાશાયી થઈ ગઈ. વધુ માહિતી માટે સંવાદદાતા ધનરાજ ફોનલાઈન પર જોડાયા છે. ધનરાજ, મોટી દુર્ઘટના બનતા તો ટળી છે, પરંતુ આ દિવાલ ધરાશાયી શા માટે થઈ, કઈ સામે આવ્યું છે ખરા?
જી બિલકુલ, ડિંડોલી વિસ્તારની આ ઘટના છે અને ડિંડોલી વિસ્તારમાં આર્થવ પ્રોજેક્ટ છે એ નિર્માણાધીન છે અને પ્રોજેક્ટ નિર્માણાધીન હોવાના કારણે જે દિવાલ છે એ બનાવવામાં આવી રહી હતી ત્યારે નિર્માણાધીન પ્રોજેક્ટની દિવાલ ધરાશાયી થઈ છે. પ્રાથમિક વિગતો મળી રહી છે તે મુજબ આ જે દિવાલ બનાવવામાં આવી રહી છે એમાં હલકી કક્ષાનું મટીરિયલ હોઈ શકે છે, એ બાબતને લઈને પણ તપાસના ધમધમાટ છે એ અત્યારે શરૂ કરી દેવામાં આવ્યા છે. જોકે જ્યારે પ્રોજેક્ટ ચાલુ હતો ત્યારે કામગીરી કરવામાં આવી રહી હતી, જે સ્થળ ઉપર આ દિવાલ ધરાશાયી થઈ છે ત્યાં કોઈ પણ કામદાર ન હતા એટલે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. સદનસીબે આ ઘટનાની અંદર કોઈ જાનહાનિ થયા નથી. ડિંડોલીમાં આર્થવ પ્રોજેક્ટ હતો એમાં આ પ્રમાણેની ઘટના ઘટી છે ત્યારે હલકી કક્ષાનું મટીરિયલ વપરાયું હતું કે કેમ એ બાબતને લઈને પણ તપાસ ચાલી રહી છે. પરંતુ જે રીતે પ્રોજેક્ટ ચાલતો હતો ડિંડોલી વિસ્તારની અંદર ત્યારે આ પ્રમાણે જ્યારે ઘટના ઘટતી હોય છે ત્યારે આ બાબતે તપાસ માંગી લે છે કે જે લો મટીરિયલ વાપરવામાં આવતું હોય છે એ કયા પ્રકારનું હોય, હલકી કક્ષાનું હોય, કયા પ્રકારનું મટીરિયલ હોય છે એ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ થયા છે. જી.
જી, આભાર ધનરાજ સમગ્ર જાણકારી માટે.